કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે તેજલ ઠાકોરનો જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે કે મિત્રો બેન માયક વગર ગાય છે મિત્રો અને બૂમ પડાવે છે મિત્રો. તમે જોઈ શકો છો અને જૂનું ગીત ગાય છે બેન અને સોશિયલ મીડિયામાં મિત્રો ના પૂછવાની બૂમ પડાવે છે મિત્રો. અને તમે ચોંકી જશો આખું ગીત વાપરશો એટલે તેજલ ઠાકોરનું મિત્રો, કે કે બેન ઠાકોર છે મિત્રો અને જોરદાર ગીત ગાય છે મિત્રો. અને તમે કહો છો ને બંકો બંકો અને કહેવાય મિત્રો, જો બિના માયક વગર ગાય છે મિત્રો અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી ન્યૂઝ જોવા તમને મળી રહેશે મિત્રો. તો આપણી ચેનલ પર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળે છે મિત્રો. તો જોવા વિડીયો તેજલ ઠાકોરનો મિત્રો, અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આવી જ ન્યૂઝ આવી જશે આપણી ચેનલ પર, તો જેટલો બને એટલો સપોર્ટ કરજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળે ત્યાં સુધી જોવા બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. બાય બાય, વંદે માતરમ.